બોટાદ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણ વધ્યું જોવા મળી રહ્યું છે. જિલ્લા પોલીસ દ્વારા GRD જવાનોની ભરતી બહાર પાડવામાં આવી છે. બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં ગ્રામ રક્ષક દળ જવાનોની ભરતી પ્રક્રિયાને લઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે બરવાળામાં સત્તર જીઆરડીની જગ્યા સામે સાતસો જેટલા ઉમેદવારો ફોર્મ ભરવા બરવાળા પોલીસ સ્ટેશનમાં લાઈનો લગાડી છે. જિલ્લાના ગઢડા, બોટાદ, બરવાળા, રાણપુર ચારેય તાલુકામાં GRD જવાનોની ભરતી બહાર પાડવામાં આવતા જ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે.
સાતસો સમથિંગ ફોર્મ ભરાણા છે બરવાળામાં, એમાં બસો સમથિંગ તો ગ્રેજ્યુએશન છે અને બેરોજગારી એટલી અતિશય ફાટી નીકળી છે, તો અતિશય છેલ્લે અમારે આ પગલું જીઆરડીમાં તો ભરવું જ પડશે. બેરોજગારીના કારણે અમારે કંઈક તો અત્યારે નોકરીની આશાએ તો અમારે જીઆરડીમાં ફોર્મ ભરવું પડશે.
આમ તમને શું લાગે છે, ભરોસો છે કે આમાં આવી જશો કે નહીં આવો?
હવે બસો સમથિંગ છે ફોર્મ, કુલ સત્તર જણા લેવાના છે સાતસોમાંથી, તો હવે ટ્રાય તો કરશું બને એટલી, કારણ કે આમાં આવીએ એનું કોઈ નક્કી નહીં અને બેરોજગારીના કારણે તો અમારે ફોર્મ તો ભરવું જ પડશે.
કુલ લેવાના છે સત્તર જણા.
તો બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં સત્તર GRD જવાનોની ભરતીની જગ્યા માટે જાહેરાત કરવામાં આવતાની સાથે જ બરવાળા પોલીસ સ્ટેશને જીઆરડીના ભરતી ફોર્મ ભરવા માટે યુવાનો ઉમટી પડ્યા હતા અને લાંબી લાઈનો લગાવી હતી. બરવાળા તાલુકામાં સત્તર GRD જવાનોની જગ્યા ભરવાની છે, તો તેની સામે સાતસો જેટલા યુવાનોએ ફોર્મ ભર્યા હોવાનું સામે આવ્યું છે, જેથી જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણમાં મોટો વધારો જોવામાં આવ્યો છે.
માં અત્યારે જવાનું કારણ એ છે કે અત્યારે સરકાર તરફથી કોઈ એવી નવી કોઈ ભરતી નથી આવતી. અત્યારે બેરોજગારી એટલી છે, એના હિસાબે અમારે જવું પડે છે. હાલ હું અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી મૂકી અત્યારે જીઆરડીમાં જવા માગું છું બેરોજગારીના કારણે.
સરકારને શું સંદેશો આપશો તમે?
સરકારને સંદેશો એટલો જ આપવા માંગીશ કે કોઈ સારી નવી એવી ભરતી બહાર પાડો અને જગ્યાનો વધારો આપો, જેથી બેરોજગાર છોકરાઓ નોકરી ઉપર લાગે, જેમનું ગુજરાન ચાલે.
તો બોટાદ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણમાં વધારો થયો છે. ગ્રેજ્યુએટ, બીએસસી એજ્યુકેશન ધરાવતા યુવાનો હાલ જીઆરડીની ભરતીના ફોર્મ ભરવા માટે લાઇનમાં ઊભા રહ્યા છે. હાલ બેરોજગારી વધારે છે, એટલા જ માટે અમારે જીઆરડીમાં જવું પડે છે, જેથી સરકાર દ્વારા બીજી ભરતી બહાર પાડે તેમ યુવાનો ઈચ્છી રહ્યા છે.
બેરોજગારી બેરોજગારી એટલી ફાટ નીકળી, બસો ટકા યુવાન તો બેરોજ ગ્રેજ્યુએટ જ છે, છતાંય જીઆરડીમાં.
આશરે કેટલા કાંઈ ફોર્મ ભરાણા છે બરવાળામાં?
સાતસોથી આઠસો ફોર્મ.
અને લેવાની ભરતીમાં લેવાના છે કેટલા? એ સરકાર સત્તર સત્તર જણામાંથી સાતસો જેટલા ફોર્મ ભરાણા છે.
સત્તર. હા, એમાં મહિલાઓની અલગ સત્તરમાંથી.